લોકસભા ચૂંટણીને લઈ રાજકીય પક્ષોને મળતા નાણાંના વિવિધ સ્ત્રોતો અંગેનો વિશ્લેષણાત્મક અહેવાલ ADRએ જાહેર કર્યો છે. રાજકીય પક્ષો તેમની આવકના 59.57% આવક અજાણ્યા સ્ત્રોતથી મેળવે છે. રાજકીય પક્ષોને કોણ નાણાં આપે છે તેની જાણકારી નાગરિકોને મળવી જોઈએ. વર્ષ 2022-23 દરમિયાન ભાજપ, કોંગ્રેસ, સીપીઆઈ, બીએસપી, આપ અને એનપીઈપી પક્ષોને આવક ક્યાંથી મળી તે અંગે ADRએ વિગતો મેળવી, જેમાં સામે આવ્યું કે 6 રાષ્ટ્રીય રાજકીય પક્ષોને વર્ષ 2022-23માં 3076.882 કરોડની આવક થઈ, જે પૈકી રાજકીય પક્ષોને જાણી શકાય તેવા સ્ત્રોતથી આવક માત્ર 850.438 કરોડ થઈ, જે કુલ આવકના 27.64% જ છે. જ્યારે અજાણ્યા સ્ત્રોતમાંથી મળેલી આવક 1832.8768 કરોડ રૂપિયા છે, એટલે કે કુલ આવકના 60% આવક અજાણ્યા સ્ત્રોતથી થઈ છે. અજાણ્યા સ્ત્રોતમાં મુખ્યત્વે ચૂંટણી બોન્ડ છે. રાજકીય પક્ષોને 1832.9288 કરોડ પૈકી 1510.6199 કરોડ એટલે કે 82.42% આવક તો ચૂંટણી બોન્ડ થકી થઈ છે.